ગઈ ત્રીસ જૂનના રાતે અને એક જુલાઈના વહેલા સવારે અમદાવાદ શહેરમાં અમદાવાદ જે એક વર્લ્ડ હેરિટેજ સિટી છે એમની અંદર સરખેજ રોજા કરીને જે એક વર્લ્ડ યુનેસ્કોમાં વર્લ્ડ હેરિટેજ સાઇટ આવે છે એ હેરિટેજ સાઇટની અંદર જાણ પડે છે પોલીસનું કે જે એમના પંચસ્તન કલશ હોય છે એ ગુંબજ ઉપર એમની ચોરી કરવામાં આવેલ હતું અને એ ચોરી એ આખી મોટી બહુ મોટી એક હેરિટેજ સાઇટમાં કઈ રીતે થઈ કેવી રીતે થઈ એ બાબતે ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરી એમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જુદા જુદા બાતમીના આધારે તેમજ તકનીકી ઉપકરણો આધારે એમના આરોપીઓનો શોધખોળ કરવામાં આવી અને ગુના ડિટેક્ટ કરવામાં આવ્યો અને આપણે રિકવરી કરવામાં આવી એ જે સરખે જ રોજા ગુંબજ છે એમનો અમ એક્રોપોલિસ ઓફ અમદાવાદ નામે એ યુનેસ્કોની લિસ્ટમાં પ્રખ્યાત પણ છે એ શોધવા માટે અને એનાલિસિસ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ડ્રોનોનો પણ ઉપયોગ કરવામાં આવ્યો કેમ કે આ જે વિસ્તાર છે એ આજુબાજુ કોઈ રહેણાંક વિસ્તાર નથી અને બહુ એક મોટા વિશાળકાય જગ્યા છે તો એ કરીને પોલીસ દ્વારા જુદા જુદા જગ્યાઓ રેડો પાડવામાં આવી અને એ રેડોના આધારે મુદ્દા માલની રિકવરી કરવામાં આવી અને સાથે સાથે ચાર આરોપીઓની અટકાયત પણ કરવામાં આવેલી છે અને અમુક આરોપી હજી પકડવા ઉપર બાકી છે એ એ જે આપણે ગુંબજના ઉપર કલશ ચોરી થયા હતા એ પંચધાતુનો હોય છે ચોરોના મનમાં આવ્યું કે આ પંચધાતુની જગ્યા સોનું હશે અને બહુ કિંમતી જ હશે કેમ કે એ જે કલશ છે એ લગભગ દોઢસોથી બસો વર્ષ જૂનો છે અને જે આખી હેરિટેજ સાઇટ છે એ બે હજાર સત્તરમાં હેરિટેજ ડિક્લેર કરવામાં આવેલ હતી તો એમનો લાગતું હતું કે આ ગુંબ રાતે ત્યાં આજુબાજુ લોકોની નજરોથી બચીને એ ગુંબજ આખો પાડવામાં આવે અને એ ગુંબજનું વેચાણ કરવાથી એમનો સોનું એમનો લાગતું હતો પણ ખરેખર એ પંચધાતુનો જૂનો ગુંબજ બનાયેલું છે છે એક આરોપી બીજા આરોપી મુન્નાભાઈ દંતાણી વિષ્ણુભાઈ ચૂનાભાઈ દંતાણી ગોપાલભાઈ ધર્મેશભાઈ દંતાણી જે પકડવા ઉપર બાકી છે એમાં દિનેશભાઈ કિશોરભાઈ જલીબેન અને દસુભાઈ દંતાની પકડવા ઉપર હજી બાકી છે જેમની શોધખોળ ક્રાઇમ બ્રાન્ચ કરી ગઈ છે એ લોકો દ્વારા મોટો એક દોરડા બાંધીને એક ખૂબ જ લાંબા દોરડા બાંધીને એ કલશ ઉપર ફેંકવામાં આવેલું હતું અને ઘણા ડિસ્ટન્સથી એ કલશ ખેંચીને પાડવામાં આવ્યું છે અને એ કલશ લીધા પછી એ લોકોના એમના મૂળ સ્વરૂપ જે કલશ હતા પણ જાદુના એના જુદા જુદા મામલામાં તોડવામાં આવેલું હતું તો એ રીતે આપણે એમની રિકવરી પણ કરી એ આપણે હજી પૂછપરછમાં આપણે પૂછીએ છીએ કેમ કે એ જે ગુંબજ છે એ એમના વજન પણ બહુ જાજુ હતું અને જે જ્યાં એ મૂકેલા હતા કલશ એ પણ હાઈટ જાજી હતી તો એ દોરડા એ લોકોએ કઈ રીતે ફેંક્યા અને કોને પકડે એ બાબત અમે અત્યારે પૂછપરછ કરી રહ્યા છીએ એમાં જે આરોપીઓ છે એ ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે એમાં અગાઉ સાત એક જેટલા જુદા જુદા જિલ્લાઓના ગુનાઓમાં એ જેલ જઈને પાછો પણ આવેલા છે અને એમાં ચાણસમાં હોય કે અમદાવાદના પણ બે ગુનાઓ છે એ આપ સૌ જોડે શેર કરવામાં આવશે એ એમનો હતો કે આ બહુ કિંમતી છે વર્લ્ડ હેરિટેજ સાઇટ છે એમને લાગતું હતું કે અહીંયા યુનેસ્કો વગેરે લખેલું છે તો એમની કિંમત બહુ જાજી હશે તો એમનો મૂળ લાગતો હતો કે આ જે કલશ છે એ સોનુંનો હશે પણ એ પંચ ધાતુના એ કલશ હતા એ ચોરી કર્યા પછી એમની વેચાણ કરવાની એમને જે કલશના જુદા જુદા ભાગ કાપીને એમને વેચાણ કરવાની તૈયારી હતી એ પહેલા કહે છે કે રેકી કરવા આવેલા હતા એ હજી અમે પૂછપરછ કરીએ છીએ એ લાગતું લાગતું હતું હતું કે કે હશે તો ભાઈ દોઢસો કિલો જેટલા આમાં સોનું હશે પણ ખરેખર એ પંચ થી બનેલી કલશ હોય છે અને એ હેરિટેજ સાઇટ છે તો એમની માર્કેટમાં પણ કિંમત એમનું લાગતું હતું કે જાદી હશે એ ટુકડા કરીને વેચવાનો પ્રયત્ન કરતા હતા તે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી અને એ આધારે અમે ગુના શોધ્યો છે એ એક જ વિસ્તારના મૂળ નિવાસીઓ છે અને આજુબાજુ એકબીજાનું ઓળખ ઓળખતા હતા અને ત્યારે એ લોકો દ્વારા કાવતરા રચવામાં આવેલું હતું અને અહીંયા એ ગુનાનો એમનું સ્વરૂપ આપવામાં આવેલું હતું એ આખો જે આખો હેરિટેજ સાઈડ છે એ બહુ વિશાલકાય જગ્યા છે અને એમાં ઘણી બધી એન્ટ્રી એક્ઝિટો છે તો એ આપણે કઈ કઈ દિશામાં જઈ શકીએ કઈ કઈ એનાલિસિસ કે કઈ રીતે લઈ ગયા છે ક્યાંથી એમને આખો કલશ ખસેડ્યા છે ટ્રેક્સ ક્યાં પડ્યા છે એ બાબત અમે ડ્રોનનો ઉપયોગ કર્યો હતો એમાં ચાર પકડાઈ ગયા છે અને ચાર હજી પકડવાનું બાકી છે એ પેહલા પહેલા એમને રેકી કરેલી છે અને કેટલી વખત રેકી કરેલી છે અને કઈ રીતે રેકી કરી છે એ પૂછપરછનો વિષય છે અત્યારે તપાસ ચાલુ છે એ અલગ અલગ વિસ્તારોમાંથી આપણે અલગ અલગ જિલ્લાઓના અમદાવાદ અને આજુબાજુના જિલ્લાઓમાંથી આપણે પકડ્યા છે નહીં અગાઉ પણ એ અમદાવાદમાં જે પ્રેસ નોટ આપશો જોડે શેર કરવામાં આવેલું છે એ અગાઉ અમદાવાદમાં પણ એક ચોરી કરી ચૂક્યા છે તો એ અમદાવાદના વિસ્તારથી વાકેફ છે